સલાયા પાલિકાના સફાઈ કર્મીઓએ કામગીરીનો જે બહિષ્કાર કર્યો છે, જેમાં ચાલીસ જેટલા સફાઈ કર્મીઓએ પગાર ન હોવાથી વિરોધ નોંધાવ્યો હતો. દસ ઓક્ટોબરથી આજ દિન સુધી પગાર ન મળતા સફાઈ કામગીરી બંધ કરી હતી. સફાઈ કર્મીઓ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. જિલ્લા અધિક કલેક્ટરને મળીને રજૂઆત કરી હતી. સફાઈ કર્મીઓને તુરંત પગાર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
હું સલાયા નગરપાલિકાનો કર્મચારી રવજીભાઈ ગોકુલદાસ ઢાકેચા. છેલ્લા અમારા બબે માસથી આ પગાર થયા નથી ને આ ત્રીજો પગાર ચાલુ છે. પગાર ન આવવાના કારણે અમે કામગીરીની બહિષ્કાર કરીએ છીએ ને અત્યારે હાલ ઘડી અમે ખંભાળિયા કલેક્ટર ઓફિસની ઓફિસે આવ્યા છીએ અને સાહેબને રિક્વેસ્ટ અને ભલામણ કરી તો સાહેબે સારામાં સારો જવાબ આપ્યો અમને અને સારામાં સારું અમારું સાંભળ્યું અને અમને પણ સારામાં સારું બધું કીધું. એ દરમિયાન અત્યારે જ્યાં સુધી અમારો પગાર નહીં થાય ત્યાં સુધી અમે આ રીતના રહેશું અને આગામી દિવસની અંદરમાં ટૂંક સમયમાં કોઈ વસ્તુ પગારની નહીં થાય તો અમે ઉગ્ર વાતાવરણ ઉપર જશું.
સફાઈ કામદારો દ્વારા ચડત પગારની માંગણી કરેલ હતી. નગરપાલિકા દ્વારા નિયમિત પગાર તો ચૂકવવામાં આવે છે, પણ નગરપાલિકા નબળી આર્થિક સ્થિતિ જોતા જે જૂના પગાર ચડત રહેલ છે તે બાકી છે. નગરપાલિકા માટે નગરપાલિકા દ્વારા એના માટે વસૂલાતના અન્ય પ્રયત્નો કરવામાં આવી જ રહેલ છે. ભંડોળ ઉપલબ્ધ થઈ તાત્કાલિક પગારની ચૂકવણી.